વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત ઉમરગાંવથી અંબાજી સુધીની વનસેતુ ચેતના યાત્રા આજે શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચતા હડાદ ખાતે યાત્રાનું સ્થાનિક તંત્ર અને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વનસેતુ ચેતના યાત્રાનો સમાપન સ્વાગત સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અયોધ્યા ખાતે થઈ રહેલ પ્રભુ શ્રી રામની મૂર્તિ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના સ્થળે જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યા હતા અને સમગ્ર અંબાજી રામમય બની જવા પામ્યું હતું. આજે દેશમાં રામ રાજ્યનો નવો યુગ શરૂ થઈ રહ્યો છે તેમ જણાવતા રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે ઉપસ્થિત જનમેદની શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શુભકામનાઓ અને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વનસેતુ ચેતના યાત્રા અંતર્ગત અનેક લાભાર્થીઓ સરકારની વિવિધ યોજનાનો લાભ લેવા માટે જાગૃત બન્યા હોવાનું જણાવી ઉમરગામથી અંબાજી સુધી યાત્રાની ફલશ્રુતિ જણાવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનવાસીઓની વેદના અનુભવી છે. ગરીબોના કલ્યાણ માટે સતત ચિંતન કરતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વનબંધુઓ વિકાસ માટે વનબંધુ વિકાસ યાત્રાનો અંબાજીથી ઉમરગાંવ પ્રારંભ કરાવ્યો હતો. તો વન સેતુ ચેતના યાત્રાનો ઉમરગામથી અંબાજી સુધી પ્રારંભ કરાવી સમગ્ર આદિવાસી વિસ્તારમાં સરકારી યોજનાના લાભો મળે તેવું કામ કર્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન ભારત કાર્ડ જેવી અનેક યોજનાઓથી આદિવાસીઓના જીવનમાં નવી શરૂઆત થઈ છે. તેમણે જણાવ્યું હતું કે આદિજાતિના કલ્યાણ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બજેટમાં ચોવીસ હજાર કરોડની ફાળવણી કરી વનબંધુઓના વિકાસ માટે જનકલ્યાણ અનેક યોજનાઓ શરૂ કરાવી છે, જેનો લાભ દેશના આદિવાસી વનબંધુઓને મળ્યો છે. વન સેતુ ચેતના યાત્રા એક મનમેળ માટે એક નવી ચેતના માટે શરૂઆત કરવામાં આવી હતી એમ જણાવી યાત્રાનું સમાપન આજે શક્તિપીઠ અંબાજી ખાતે થાય છે તેની ખુશી વ્યક્ત કરી હતી. કાર્યક્રમ અંતર્ગત આદિવાસી વનબંધુઓ સામાજિક શૈક્ષણિક વિકાસ માટે નોંધપાત્ર કામગીરી કરનાર સમાજ સેવકો અને કાર સેવકોનું મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિ પત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ વૃક્ષ ખેતી યોજનાના લાભાર્થીઓ, સમૂહ લગ્નમાં નોંધણી કામગીરી કરનાર સંસ્થાઓ, અન્ય વિકાસલક્ષી યોજનાઓ લાભાર્થીઓને સહાય વિતરણના ચેક આપવામાં આવ્યા હતા. જ્યારે મકાન સહાય, મંડપ ડેકોરેશન સહિતની યોજનાના લાભાર્થીઓને મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, રમીલાબેન બારા, અગ્ર મુખ્ય વન સંરક્ષણ શ્રી યુડી સિંઘ, અગ્ર સચિવ સંજીવ કુમાર, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નાયબ વન સંરક્ષણ અભયકુમાર સિંઘ, નાયબ વન સંરક્ષણ પરેશ ચૌધરી, સંગઠન મહામંત્રી કનુભાઈ વ્યાસ, અગ્રણીઓ શ્રેયાંશભાઈ પ્રજાપતિ, લાધુભાઈ પારગી સહિત જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં આદિવાસી વનબંધુઓ અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અંબાજી સુધી નીકળેલી આ વનસેતુ ચેતના યાત્રા ચૌદ જેટલા જિલ્લા ફરીને આજે મા જગદંબાના પાટણગઢમાં આવી છે. ત્યારે યાત્રાનો મુખ્ય હેતુ હેતુ વનબંધુ કલ્યાણ યોજનાના તમામ લાભો લાભાર્થી સુધી પહોંચાડવાના, પીએમ જનમન યોજના જે મુખ્ય જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આદિમ જૂથ માટે સમાવેશ પંચોતેર જેટલી જ્ઞાતિઓ માટે કાઢી અને ચોવીસ હજાર કરોડનું જે બજેટ મંજૂર કર્યું, એના માટેની યોજના લોકો સુધી પહોંચાડવાનું આ ઉદ્દેશ. સાથે સાથે વનકર્મી અને વનવાસી લોકો જે સવારથી લઈને જંગલમાં જતા હોય, નાના મોટા મતભેદો થતા હોય, એ બંને વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બને અને વનની અંદર એક ચેતના જાગે એ હિસાબે આ યાત્રા કાઢી હતી. સાથે સાથે યાત્રા જ્યાંથી નીકળી હતી ત્યાંથી ઉનાઈ માતાનું મંદિર છે, સબરીધામ છે, તે એક ભગવાન શ્રી રામના જે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહ્યું હતું, ત્યાં ઐતિહાસિક મંદિરોની પણ આ મુલાકાત લેતી લેતી યાત્રા અંબાજી પહોંચી છે. આજે જોયું છે, આજે અત્યારે જ ભારત દેશની અંદર એક નવા યુગનો પ્રારંભ થઈ રહ્યો છે અને રામરથ શરૂ થઈ ગઈ છે.
સર, અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ગઈ છે. હવે સર, અંબાજી કોરિડોરની શરૂઆત ક્યારે થશે?
એનો ટોટલ મેપ બની ગયો છે અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે બધા જ ધાર્મિક સ્થળોનો પુનઃ એનો એને નિર્માણ કર્યું છે, તેમ જેવી રીતના જોયું છે કે પાંચસો ને છત્રીસ વર્ષ પછી પાવાગઢની અંદર જે ધજા લહેરાતી હોય, આપણે જોયું છે કે મહાકાળેશ્વરનું મંદિર હોય કે કાશી વિશ્વનાથ હોય, તો આજે એ પણ અંબાજીની અંદર લગભગ પંચોતેર મીટરના રાઉન્ડમાં એ મંદિરની પરીક્ષા થાય એ માટે પણ તમામ મેપ પ્લાન બની ગયો છે. ટૂંક સમયમાં આ કામ ચાલુ થઈ જશે.